જાદુઈ ફોટોગ્રાફી, Magical_photography. અરે, એવું લાગે છે કે જાણે કોઈએ સૂરજને હાથમાં પકડી લીધો છે. અને આ શું? શું આ માણસે તાજમહેલ ઉપાડી લીધો? આ કઈ રીતે થઈ શકે? કે પછી આ કોઈ જાદુ છે? અરે ના, આ કોઈ જાદુ નથી, પરંતુ એક ફોટોગ્રાફીની રીત છે જેનાથી તમે પણ ફોટો પાડી શકો છો. તમારે ફક્ત કેમેરાવાળો એક મોબાઈલ જોઈશે અને આ ચાર સરળ સ્ટેપને અનુસરવાના છે. તો ચાલો આને આપણા બે મિત્રો સાથે કરીએ. સૌથી પહેલાં વધુ ઊંચાઈવાળા મિત્રને પાછળ અને ઓછી ઊંચાઈવાળા મિત્રને તમારા કેમેરાની નજીક ઊભા રાખો. હવે તમારા મોબાઈલ ફોનને જેટલો બની શકે એટલો નીચો રાખો. તમે મોબાઈલને ઊંધો કરીને કેમેરાને જમીનની નજીક પણ લઈ જઈ શકો છો. બંનેના પગ એક લાઇનમાં આવે ત્યાં સુધી તમે કેમેરાને અથવા તમારા મિત્રો વચ્ચેનું અંતર ગોઠવી શકો છો. પાછળવાળા મિત્રને ઉપર જોવા માટે કહો અને સામેવાળો મિત્ર નીચે જુએ. અહીં ક્લિક કરો. જોયું ને, છે ને મજેદાર? તો શેની રાહ જુઓ છો? તમારા મિત્રોને બોલાવો અને તેમની સાથે આ પ્રકારનો ફોટો પાડો. કદાચ પહેલીવાર ફોટો બરાબર ન આવે, પરંતુ પ્રયત્ન ચાલુ રાખો. તમે આવી રીતે ચંદ્રને તમારા કેમેરામાં જોઈ શકો છો, અથવા બની શકે છે કે તમારા ગામની સૌથી ઊંચી ઇમારતને તમારા હાથમાં પકડી લો. તો ચાલો, ઉપાડો તમારો ફોન અને શરૂ કરી દો. Pratham_Creativity_Club submission portal પર સબમિટ કરીને તમારો જાદુઈ ફોટો અમને મોકલો. ભૂલથી પણ સેલ્ફી કે અન્ય ફોટો મોકલશો નહીં. All the best!